અમદાવાદના વસ્ત્રાલમાં આતંક મચાવનારાઓના ઘર તૂટવાના શરૂ. ગણતરીની કલાકોમાં આરોપીઓને પકડી પહેલા તો સર્વિસ થઈ, સર્વિસ બાદ હવે માત્ર ચોવીસ કલાકમાં જ તેઓના ઘર તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ પોલીસ કમિશનર સહિત મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ આરોપીઓના ઘરે પહોંચ્યા છે. બુલડોઝર ફેરવતા પહેલા ઘરમાંથી સામાન બહાર કાઢવામાં આવ્યો હતો. આ ઉપરાંત ખોખરાના ભગવાન દાસની ચાલીમાં શ્યામ કામલેના મકાન હથોડા વડે મકાન તોડી પાડવામાં આવ્યું છે, જ્યારે અલ્કેશ યાદવના ઘરે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report, United Times.
એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે, એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે, એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.